જય બોલાવજો.
સદગુરુ મહારાજની જય. પોસારામ મહારાજની જય. નિરાત મહારાજની જય. સત્ય સનાતન ધર્મની જય. હરિ અરે અરે ગુરુ હમારે ગારુડી, ગુરુ મુઝ પર કરે છે મેર, મુઝ પર કરે છે મેર. મોરો બતાયો મરમ તણો, મોરો બતાયો મરમ તણો, ઉતર ગયા સબ ઝેર, ઉતર ગયા સબ ઝેર. એવી એક પોસારામ ગુરુ મહારાજની વાણી છે, સુરતા અને શબ્દની વાણી છે, એ રજૂ કરવી છે. સુરતા ગઈતી ગુરુજીના દેશ મારે, આમ લક્ષ જેને લાગ્યો છે રે લગાર. સુરતા ગઈતી ગુરુજીના દેશ મારે. બેની નાનું મોટું નહીં આ જગત મારે, અને એ તો સમદ્રષ્ટિથી સમજાય. સુરતા ગઈતી ગુરુજીના દેશ મારે. એ એમ કે છે કે નાનું મોટું નથી આ જગતમાં, પણ એ તો સમદ્રષ્ટિથી સમજવાની વાત છે.
આ ત્રિકુટી તાળા ખોલતા રે. એ બેની ત્રિકુટી તાળા ખોલતા રે. અને ત્યારે નાના મોટાનો ભેદ સમજાય સુરતા ગઈતી ગુરુજીના દેશ મારે. બેની કાળ મુખ એવો જોને સોંપતા રે. આજે નો ઉપદેશ આપણે લીધો હોય ત્યાં સુધી એ મુખ કાળમુખ હોય છે, કારણ કે જગતના જ્ઞાનનો કચરો હોય છે. પછી જ્યારે ગુરુ મહારાજ ઉપદેશ કરે ત્યારે પછી એ જગતનું જે આપણને જ્ઞાન હતું એ જ્ઞાન કાઢી નાખે અને જે સત્ય કહેતા, સત્ય ક્યારે સત, હવે એ જ્યારે આપણને એવું કંઈક સમજાવે ઉપદેશમાં ત્યારે આપણને એવું થાય કે ભાઈ જે હું માનતો એ બધું ખોટું હતું અને હકીકત તો આ વસ્તુ જ સાચી હતી, પણ એ જ્ઞાન મારે હતું નહીં.
અરે
બેની કાળમુખ એવું જોને સોંપતા રે. અને પછી ગુરુ મુખેથી જોને ગાય સુરતા ગઈતી ગુરુજીના દેશ મારે. પછી તો એનું એ શીશ નો રે અને એ ગુરુમુખથી ન ગાય, પછી બોલે એની ખબર પડે કે ના ગુરુમુખ છે એમ. એ વાત બરોબરની છે. બેની આ તન મન ધન એવું સોંપતા રે. અને ત્યારે દેનારો દર્શાય સુરતા ગઈતી ગુરુજીના દેશ મારે. બેની એ ઘટાકાશ મઠાકાશ મેલ તારે. અને પછી મહાકાશમાં જોન થાય સુરતા ગઈતી ગુરુજીના દેશ મારે.
બેની કોરા કાગળ જોને વાસતા રે. કોરા કાગળ વાંચવાની વાત છે, બાકી લખેલા તો હવ વાંચે, એમાં ક્યાં નવાય છે.
વાહ.
અને પછી અક્ષરધામમાં જાય સુરતા, આ ગઈ તે ગુરુજીના દેશ મારે. બેની આ પ્રેમનો પીવાલો પી લેતા રે. અને આમાં અનુભવ રસ ભરાય સુરતા, આ ગઈ તે ગુરુજીના દેશ મારે. હવે સુરતાના આ મારા ગુરુએ કર્યા છે વધામણા રે. એ સુરતાના એ ગુરુજીએ કર્યા છે વધામણા રે. આમાં પોસો કે છે સુરતા શબ્દ એક થાય સુરતા, આ ગઈ તે ગુરુજીના દેશ મારે. સુરતા ગઈ તે ગુરુજીના દેશ મારે, દેશ મારે, દેશ મારે. સદગુરુ મહારાજની. જય.